નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત.
અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતીની ઉજવણીના ભાગરૂપે વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અન્વયે વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે રન ફોર યુનિટી યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું હતું, સરદાર વલ્લભભાઈ પટેલના અથાગ પ્રયત્ન થકી દેશી રજવાડાઓનું એકીકરણ કરી અખંડ ભારતના નિર્માણમાં સિંહ ફાળો આપ્યો છે. તેમના જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા દિવસ સમગ્ર રાષ્ટ્રમાં ઉજવાઈ રહ્યો છે, જે અન્વયે આણંદ જિલ્લામાં પણ રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમનો શુભારંભ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી તથા જિલ્લાના પદાધિકારીઓ સહિત ઉચ્ચ અધિકારીશ્રીઓ ફ્લેગ ઓફ કરાવી એકતા દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ ઉપરાંત ઉપસ્થિત તમામ અધિકારી, વિદ્યાર્થીઓ અને નગરજનોએ રાષ્ટ્રીય એકતાના શપથ લઈ એકતા દોડમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય સર્વશ્રી યોગેશ પટેલ, શ્રી કમલેશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપાના, અધિક જિલ્લા કલેક્ટર શ્રી આર એસ દેસાઈ, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જે એન પંચાલ, પ્રાંત અધિકારી, સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ શ્રી સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી રન ફોર યુનિટીનો પ્રારંભ કરાવ્યો હતો. આ દોડમાં પોલીસ જવાનો, એનસીસી કેડેટ્સ, રમતવીરો, યોગ ટીચરો, વિવિધ સામાજિક સંસ્થાના સભ્યો, સરદાર પટેલ યુનિવર્સિટીના અધિકારી, કર્મચારી, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.
અ, આપણે સૌ જાણીએ છીએ કે સરદાર પટેલ સાહેબની જન્મ જય- જયંતિ જે એકત્રીસમી ઓક્ટોબર હોય છે, ત્યારે સમગ્ર દેશમાં દરેક જિલ્લામાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવે છે. અ, સરદાર પટેલ સાહેબના જ લીડરશિપ થકી જ્યારે આઝાદી આપણે દેશને મળી હતી, ત્યારે બ- બધા જેટલા રજવાડાઓ હતા, પાંચસો કરતાં વધારે રજવાડાઓને બધાને એકત્રિત કરીને જે ભારતનું સ્વરૂપ આપ્યું છે, એ અ, સરદાર સાહેબની જ દેન છે આખા દેશને. તો સરદાર પટેલની જન્મ જયંતિના નિમિત્તે આજે અ, કેમ કે આ વખત એકત્રીસમી તારીખે દીપાવલી પણ પડે છે, તો આજે રન ફોર યુનિટીનો આણંદ જિલ્લામાં અહીંયા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે.